જાતી જયાના વિસ્તારમાં આવેલ બંધ બિલ્ડિંગમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિની શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તથા કડોદરા જેડીસી પોલીસ સ્ટેશનની ટીમ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસર સાહેબ સુરત ગ્રામ્ય નાવની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસની આડમાં દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી જણાયા આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ કરેલ હોય જે સૂચના આધારે અમો સીબી ચૌહાણ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ એચ લગતની કામગીરી સારું પેટ્રોલિંગમાં હતા દરમિયાન કડોદરા જેડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીડી સાહેબ સાહેબનાઓને મળેલ બાતમી હકીકત આધારે એ એચ સ્ટાફ સાથે કડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જીજી ચૌધરી તથા સ્ટાફને સાથે લઈ પંચો સાથે રેડ કરતા મોચી તાતી થયા ગામની સીમમાં આવેલ પ્રથમ પાર કાળુભાઈની બિલ્ડિંગના ત્રીજા માળે તાલુકો પલસાણા જિલ્લો સુરત ખાતેથી આ કામે બનાવેલ રૂમોમાં દેહ વિક્રયના ધંધા સાથે જોડાયેલ સાત રૂપ લલનાઓ સહિત પકડાયેલ નવ ગ્રાહકો તથા સ્થળ ઉપરથી પકડાયેલ સંચાલક આરોપી તથા નહીં પકડાયેલ મુખ્ય સંચાલક તથા કામમાં મદદ કરતા તેના માણસોનાઓ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો તેતાલીસ એક ત્રણ ચોપન તથા ધી ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબ કડોદરા જેઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જી ચૌધરીનાઓની રૂબરૂની ફરિયાદ લઈ કડોદરા જેઆઈડીસી પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હજાર ચોવીસ થી ઉપરોક્ત કલમ મુજબ ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે જેમાં નવ ગ્રાહકો ઇન્દોર બાવરી બબલુ બાવરી વર્ષ ઓગણીસ રહેઠાણ પલસાણા હવાઈ લોટસ કંપનીમાં આવેલ ચાલમા તાલુકો પલસાણા જિલ્લો સુરત રહેઠાણ પિધરાબુની થાના તોરે જિલ્લો બકુરા વેસ્ટ બંગાળ પવનકુમાર રજીન્દર દાસ વર્ષ ઓગણીસ રહેઠાણ પલસાણા હવાઈ લોટસ કંપનીમાં આવેલ ચાલમા તાલુકો પલસાણા જિલ્લો સુરત રહેઠાણ રાનીગંજ થાના પ્રતાપપુરા જિલ્લો છપરા બિહાર અમિત બાબુભાઈ ગોયાણી ઉમરવાસ ઓગણચાલીસ ધંધો વેપાર રહેઠાણ ત્રણ વૃંદાવન પાર્ક ડબોલી ચાર રસ્તા ચોવીસ કેરેટની બાજુમાં કતારગામ સુરત મુરેઠાણ ધોળા તાલુકો ઉમરાળા જિલ્લો ભાવનગર હર્ષરામ અવતાર ધાડ ઉમરવા એકવીસ ધંધો વેપાર રહેઠાણ કુંભારી પ્રતિષ્ઠા બંગલો નંબર એકસો પાંચ એકસો છ સુરત શહેર મુરેઠાણ ભગોરી તાલુકો બયાના જિલ્લો ભરતપુર રાજસ્થાન ચેતન ભટ્ટસિંહ રાજપૂત ઉમરવર્ષ ચોત્રીસ ધંધો મજૂરી રહેઠાણ રામનગર પોસ્ટ સની માંડલ નંદુરબાર મહારાષ્ટ્રભાઈ આહિર ઉમરવર્ષ ચોવીસ ધંધો ડ્રાઈવર રહેઠાણ કેવડા ગામ આહિર ફળિયું તાલુકો વલસાડ જિલ્લો વલસાડ ભાવિન હરીશભાઈ આહિર ઉમરવાસ સત્તાવીસ ધંધો બેકાર રહેઠાણ કેવડા ગામ આહિર ફળિયું તાલુકો વલસાડ જિલ્લો વલસાડ આલોક બાલ ગોવિંદ મોરિયા ઉમરવશ એકવીસ ધંધો ડ્રાઈવિંગ રહેઠાણ મકાન નંબર મૂળ રહેઠાણ કુંવરગઢી ગામ તાલુકો કરલગંજ્રદેશ વરુણ સંજય મિશ્રા ઉમરવાસ બત્રીસ ધંધો એન્જિનિયરિંગ રહેઠાણ એકાણુ રાધા કૃષ્ણનગર બાબા મેમોરિયલ નિપા છિલી સુરત શહેર તથા સ્થળ ઉપરથી પકડાય સંચાલક આરોપી રાજેશ જિલ્લો સુરત મુ થાના છતના જિલ્લો બાકુડા વેસ્ટ બંગાળ સ્થળો પરથી નહી પકડાયેલ વોન્ટેડ આરોપીઓના નામ નહીં પકડાયેલ મુખ્ય સંચાલક સલીમ ચેના પુરા નામની ખબર નથી રહેઠાણ તાતી થયા પ્રથમ પાર્ક કાળુભાઈની બિલ્ડિંગમાં તાલુકો પલસાણા જિલ્લો સુરત તથા તેના માણસો જેના પૂરા નામની ખબર નથી રહેઠાણ તાતુ થયા પ્રથમ પાર કાળુભાઈની બિલ્ડિંગમાં તાલુકો પલસાણા જેના પુરા નામની ખબર નથી શૈલશ શૈલેશ જેના પૂરા નામની ખબર નથી શંકરપુરા જેના પૂરા નામની ખબર નથી તાતી થયા પ્રથમ પાર્ક કાળુભાઈની બિલ્ડિંગમાં તાલુકો પલસાણા પકડાયેલા આરોપીઓની અંગ જડતી દરમિયાન મળી આવેલ રોકડ